આપણે છે ને અહીંયા ડીવાયએસપી જયવીર સાહેબને મળ્યા, પણ એ તો પહેલાંની જેમ જ, જેમ 45 દિવસથી આ લોકોને જેમ આજ પકડીએ ને કાલ પકડીએ એવી બધી ચર્ચાઓ ચાલુ છે. અત્યારે એવી જ જવાબ દીધો છે, બરોબર. એટલે હવે આ લોકો બધા જે આ વાણંદ સમાજના લોકો છે એ જે રીતે કેવી રીતે આપણે એને સહકાર આપવા તૈયાર છીએ. હવે ભૂતભાઈ, આપણે શું કરવાનું છે ને બીજા ઓલા કાકાને કેમ કે તમે આ બધા આવતા રહ્યો, બધા આવતા રહ્યો, અહીંયા આવતા રહ્યો, અહીંયા આવતા રહ્યો, બધા અહીંયા આવતા રહ્યો, અહીંયા ઉપર આવતા રહ્યો. ભૂતભાઈ, હવે આપણે શું કરવાનું છે તમે કહો, જે કાંઈ હોય. જો આજે છોકરી 45 દિવસથી પકડાની નથી, બરોબર છે? એ લોકો તપાસું તો કરે જ છે ને આવી બધી તપાસું ચાલુ જ હોય છે. એટલે તમારું શું કહેવાનું છે તમે કહો, એની ઉપર આપણે નિર્ણય લઈએ આગળ.
દીકરી ન આવે ત્યાં સુધી અમે આઈને અહીં રહેવાના.
અહીંયા પોલીસ સ્ટેશનમાં કાંઈ વાંધો નહીં.
હા, પોલીસ સ્ટેશન.
બીજું તમારા લોકોનું સમાજના જે આગેવાનો જે આવ્યા છે એ લોકોનું બધાનું શું કહેવું છે?
ભૂપતભાઈ જેમ કે એમ એની હારે અમે છીએ.
આખો સમાજ એક છે, સમાજ ભૂપતભાઈ હારે છે.
આખો સમાજ એની હારે છીએ.
જ્યાં સુધી છોકરી રહે ત્યાં સુધી પોલીસ સ્ટેશનમાં બધા રહેવા તૈયાર છે.
ન આવે ત્યાં સુધી અમે આખો સમાજ એની હારે છીએ.
તમે બોલો ભાઈ તમારો.
ભૂપતભાઈ જેમ કે એમ એ જ્યાં સુધી છોકરી ન આવે ત્યાં સુધી અમે આખો ધારીનો આખો સમાજ એની હારે છીએ.
બરોબર. હવે આગળ માનો કે આ એક દિવસ નો પકડાય, બે દિવસ નો પકડાય, તો આપણે આગળનું શું કરશું? કઈ જે કંઈ કરવાનું છે આગળ જતા સમય આવશે કે અત્યારે તમે જાહેરાત કરો છો? આ નહીં, અત્યારે તમે તારે જે કંઈ આગળ આગળ તમારે શું કરવું છે એ થોડીક જાહેરાત કરી દો.
પછી નહીં આવે તો આત્મહત્યા કરી નાખે.
નહીં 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 કાકા, એ વસ્તુ ખોટી પડે. આપણે એવું કાંઈ નથી કરવું, આત્મહત્યા કરવાની નથી. આત્મહત્યા જે આરોપી છે એ કરે, આપણે શું કામ કરીએ?
આખા ગુજરાતના સમાજ, આખા ગુજરાતના સમાજને અમે ભેગો કરીશું અને પોલીસ સ્ટેશન જશે, એવી તૈયારી છે અમારી.
આપણી છોકરી ગઈ છે, બરોબર? બરોબર, બરોબર. તમારે ભાઈ બીજા કોઈને તમારે
આ ભૂપતભાઈની જે છોકરી છે એ 16 થી 17 વર્ષની છે. જો આની આ જગ્યાએ જો ભૂપતભાઈની જગ્યાએ કોઈ ખારો અધિકારી હોત ને કોઈ ખારો રાજકીય પક્ષ હોત અને એની છોકરી જો આવો બનાવ બન્યો હોત તો એ આ જે 45 દિવસ થયા એ 45 દિવસ ન થાત, એ 3 કલાક કે 2 કલાકની અંદર કે એક દિવસની અંદર એને ઘોડો કરીને અહીં લાવી દે.
રાજકારણી 3 24 કલાકમાં.
આનું જે મેટર આજે છે, આ ભૂપતભાઈ એક નાનો માણસ છે, સામાન્ય માણસ છે અને એની છોકરીઓ બે જ છોકરીઓ નાની છે અને ત્રીજી છોકરી મોટી છે. મોટી એટલે હાવ સામાન્ય છે અને હાવ પરિસ્થિતિ ઘરની. હવે આવો માણસ અત્યારે 45 દિવસની અંદર ઘરના છોકરાના મોઢા હાચવે કે આ પોલીસ સ્ટેશનના ધક્કા ખાય? પોલીસ સ્ટેશનના ધક્કા ખાય તો એને કાંઈ કોઈ એવો જે સહકાર મળવો પડે એ સહકાર કાંઈ મળતો નથી. ત્યારે જ આજે આ ગઢવી સાહેબને આ સમાજે ભેળો થયો અને આ મીડિયા પત્રકાર તમે ભેળા થયા અને આપણે રજૂઆત કરી કે આનો શું ઉકેલ છે. જો 45 દિવસ જે જવાબ મળ્યો તો ને એ જ જવાબ કે થઈ જાહે, કરીએ છીએ અને થાહે. આ જે ભાઈનો જે આપણે અભિપ્રાય મેળવો કે જે છોકરો જે બનાવ બન્યો એના ઘરે તો એ ખડી હેલી નથી, નકર એને પૂછપરછ તો થવી જોઈએ ને કે તમારા છોકરાને હાજર કરો. હાલો ભલે છોકરાએ ગુનો કર્યો છે તો છોકરાના વાલીને કાંઈ ટોર્ચર ન કરે કાયદો, પણ એને છે પ્રેશર તો દઈ શકે ને. એની પાસે એના સગા સંબંધીના ક્યાંક તો ગયો હોય ને, છોકરો કાંઈ હોટલમાં તો નહીં હોય ને. અત્યારે કાયદો એવો કડક છે, કોઈ સામાન્ય વ્યક્તિ કાંઈ હોટલમાં એમનેમ નથી રહી શકતો.
એની પાસે મોબાઈલ હોય, હાલો અત્યારે લોકેશન નાખે તો મોબાઈલ કાંઈ ઈવડો એમાં સિમ નહીં નાખે, એ મોબાઈલ અલગથી જ લઈ ગયો હશે, સિમ એ બીજાનો જ લઈ ગયો હશે.
આધાર કાર્ડ ઉપર મળી જાય, કોઈ પણ જગ્યાએ જાય, આધાર કાર્ડ એન્ટર થાય
આમાં તો છે ને જો ધારે ને કોઈ ખારા અધિકારીનો છોકરો કે હારા રાજકારણીનો છોકરો છોકરીનો આવો બનાવ બન્યો હોય ને તો એના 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 ભાઈબંધ દોસ્તારના વાહા ભાંગી જાય.
24 કલાક.
આ બીજા દિવસે નહીં થાય, એક કલાકની અંદર છે ને એ બેવડો વળીને આવી જ જાય. હવે આ 20 દિવસ બાકી રહ્યા છે, છોકરી અત્યારે એ અત્યારે એની ઉંમર વટાવી જાય, તો આને શું સમજવું? ગુનો દાખલ કર્યો છે, હાલો પોક્સોનો ગુનો દાખલ કર્યો એમાંય ના નહીં, પણ આને તો આ 45 દિવસથી એના ઘરની માથે વીતી છે, એ શું વીતી છે એ તો કલ્પના ન કરી શકે. પણ એ જો એક આ મીડિયા દ્વારા આપણે એક રજૂઆત કરીએ છીએ, અમારો સમાજને નાનો સમાજ છે અને આ નાનો માણસ છે, એની છોકરી આ પોલીસ દ્વારા વહેલી તકે આ લોકોને અહીંયા બેહવું ન પડે અને 45 દિવસથી જે એને આખું ઘર વીખું છે ને એ આવી જાય અને એની ભેળી રહી જાય, અને બસ એ જ આપણે મીડિયા દ્વારા રજૂઆત કરીએ છીએ. જય હિન્દ.
હાલો
એમ કરું લાઈન.
જય ભીમ મિત્રો. હવે આપણે આજે આ ભૂપતભાઈ છે, એમની દીકરી આજે 45 દિવસથી કોઈ ભાગડી એક પટેલ સમાજનો છોકરો લઈને ગયો છે. હવે આ બાબતે આપણે અવારનવાર જાડેજા સાહેબ અહીંના પીએ સાહેબ છે, અમુક જમાદાર છે, એને રજૂઆત ઘણી ખરી કરી. આ આપણે ભૂપતભાઈ અવારનવાર અહીંયા ધક્કા ખાધા છે, પણ જે કાંઈ જે રિઝલ્ટ મળવું પડે ને જે તાત્કાલિક ધોરણે છોકરાની ધરપકડ થાય અને છોકરીના મા બાપને મળે એવી આપણી આશા હતી, પણ આજે 45 45 દિવસ થયા હોવા છતાં આજે છોકરી છોકરાનો હતો પતો નથી. જો પોલીસ ધારે તો 24 કલાકની અંદર આતંકવાદીને પકડી લે છે, તો આ છોકરો કઈ આતંકવાદી તો છે નહીં, તો આ છોકરાને નહીં પકડવા પાછળનું કારણ હું આપણે સૂત્રો દ્વારા ઘણી જગ્યાએથી એવી માહિતી મળી કે એને રાજકીય પીઠબળ બહુ છે. અને આપણે આ સામાજિક કામ કરીએ છીએ, આપણે ખબર છે ક્યાંક ને ક્યાંક પોલીસ આરોપીને છાવરતી હોય છે, રાજકીય લોકો જે આર્થિક વગ ધરાવતા હોય. કાલે રાતનો જ બાબરા પોલીસ સ્ટેશનનો બનાવ છે. બાબરા પોલીસ સ્ટેશનની અંદર અમે એક વ્યક્તિની વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાવવા ગયા, પણ ભાઈ એ જે વ્યક્તિ હતો એ થોડોક આર્થિક વગ ધરાવતો હતો, રાજકીય વગ ધરાવતો હતો, પોલીસ સ્ટેશનની અંદર દિવાળીના દિવસે મીઠાઈ બાંટતો, આવું બધું કરતો, એટલે એની વિરુદ્ધ ગુનો દાખલ ન થયો. અને એ લોકો જે હતા એને 20-25 લોકો આ જે છોકરો છે અમારી સમાજનો છે એને મારી નાખવા 20-25 જણા બાબરાની અંદર આટા મારતા, પણ પોલીસના પેટનું પાણી હેલું નહીં. અને એ તો જે કાંઈ છે એ પણ ટૂંકમાં આવું આ ક્યાંક ને ક્યાંક હોય છે. હવે આ ભૂપતભાઈ એવું કહે છે કે અમે જ્યાં સુધી આ છોકરો અને છોકરી અમને હોપવામાં નહીં આવે અને છોકરાને તાત્કાલિક ધોરણે ધરપકડ નહીં કરવામાં આવે ત્યાં સુધી અમે પોલીસ સ્ટેશને બેઠા છીએ. અમે કોઈ ઉપવાસ આંદોલન કાંઈ પણ કાંઈ નથી કરતા, માત્ર અમે અમારે છોકરીની રાહ જોઈને અહીંયા બેસી છીએ એવું આ ભૂપતભાઈનું કહેવું છે. ને મારે અગાઉ પણ આ લોકોને અગાઉ મિટિંગ થઈ, વાત થઈ, તો આ લોકોને એવું કહે છે કે નરેશભાઈ જ્યાં સુધી છોકરી અમારી નહીં મળે ત્યાં સુધી અમે પોલીસ સ્ટેશન જવાનું નથી. અને દાડે દિવસે જો જેટલા દિવસો વધશે એટલા દિવસ અમે અમારો સમાજ અહીંયા આખો ભેગો કરશું. એટલે આ તંત્રને ખાસ વિનંતી કરું છું તાત્કાલિક ધોરણે સાંજ સુધીમાં અથવા કાલ સુધીમાં આ છોકરી આના મા બાપને મળી જાય એવું કરે અને તાત્કાલિક ધોરણે છોકરાની ધરપકડ કરે. ત્યાં સુધી આ લોકો અહીંયા બેઠા છે, અમે એના સહકારમાં સંપૂર્ણ છીએ. જ્યાં જ્યાં પણ આ લોકોને અમારી જરૂર પડશે ત્યાં અમે અહીંયા છીએ. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.